નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં થયેલી વિવિધ જણસોના બજાર ભાવ તેમજ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ છે તે 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1250થી લઈને તે 1535 રૂપિયા, આવક નોંધાઈ છે 403 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3700થી લઈને 4072 રૂપિયા, આવક નોંધાઈ છે 3190 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1630 રૂપિયા, આવક નોંધાઈ છે 2630 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1180થી લઈને 1223 રૂપિયા, આવક નોંધાઈ છે 5498 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 451થી લઈને 539 રૂપિયા, આવક નોંધાઈ છે 2358 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 2205 રૂપિયા, આવક નોંધાઈ છે 3840 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1032થી લઈને 1086 રૂપિયા, આવક નોંધાઈ છે 174 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1125થી લઈને 1300 રૂપિયા, આવક નોંધાઈ છે 262 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1342 રૂપિયા, આવક નોંધાઈ છે 1882 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1016થી લઈને 1087 રૂપિયા, આવક નોંધાઈ છે 1010 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1051 રૂપિયા, આવક નોંધાઈ છે 560 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 942 રૂપિયા, આવક નોંધાઈ છે 324 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1180થી લઈને 1488 રૂપિયા, આવક નોંધાઈ છે 186 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1776 રૂપિયા, આવક નોંધાઈ છે 517 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1203 રૂપિયા, આવક નોંધાઈ છે 626 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 21-5-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર ખેડૂત મિત્રો.